thank you શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસ રાજ્ય સરકાર શ્રી તરફથી રોકડ પ્રતિમા સ્વદેશી પર્યાવરણ જતનને વિશેષ પ્રાધાન્ય ગણેશ ચતુર્થી મહોત્સવ દરમિયાન બનાસકાંઠામાં શ્રેષ્ઠ પંડાલોને અપાશે લાખોનું ઇનામ અલગ અલગ થીમ આધારે પંડાલ તૈયાર કરવાના રહેશે કલેક્ટર શ્રી મિહિર પટેલને અપીલ સાંસ્કૃતિક વારસાના જતન સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવ ઉજવાશે ગુજરાત સરકાર શ્રીના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના કમિશનર શ્રી યુવક સેવાને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તેઓ ગાંધીનગર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિનો કલા વારસો લોકો સુધી પહોંચાડવા માટે ગુજરાતના અમદાવાદ સુરત વડોદરા રાજકોટ સિવાયના ઓગણત્રીસ જિલ્લા મથક ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન શહેરમાં બનાવવામાં આવતા વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસનની પસંદગી કરી તેઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી થનાર છે સાંસ્કૃતિક વારસાના જતા માટે સરકાર શ્રી તરફથી શ્રી ગણેશ પંડાલ આયોજન કરાશે દોઢ લાખ રોકડ પુરસ્કાર અપાશે આ સાથે અન્ય પાંચ પંડાલોને પણ રૂપિયા એક લાખનું પ્રોત્સાહક ઇનામ અપાશે બનાસકાંઠા જિલ્લાના સૌ ગણેશ પંડાલ આયોજકોને આ સ્પર્ધામાં ભાગ લેવા વહીવટી તંત્ર તરફથી અનુરોધ કરાયો છે આ સાથે કલેક્ટરશ્રીએ ગણેશ ઉત્સવ દરમિયાન ધાર્મિક ઉજવણી સાથે પર્યાવરણના જતન માટે માટીની મૂર્તિનો ઉપયોગ કરવા જણાવ્યું છે પ્લાસ્ટિક ઓફ પેરિસની મૂર્તિનો ઉપયોગ ના કરવા જણાવ્યું છે આ સાથે ગણેશ પંડાલ માટે મંડપ શણગાર સામાજિક સંદેશ ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી ઓપરેશન સિંદુર ભક્તિ સ્વદેશી થીમ આધારે પ્રાધાન્ય અપાશે આ શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટેના ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી પાલનપુર ખાતે જમા કરાવવાના રહેશે આ અંગે વધુ માહિતી માટે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી પ્રિતેશ સોની મોબાઈલ નંબર નવ્વાણું સાત છેતાળીસ બેતાળીસ બસો એકાણું સંપર્ક કરવાનો રહેશે આગામી સમયમાં સમગ્ર ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ ગણેશ મંડપોની સ્થાપના સાથે ગણેશ ચતુર્થીની ઉજવણી થવાની છે આપણી સાંસ્કૃતિક વારસાના જતન માટે ગુજરાત સરકાર દ્વારા પણ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી જે શ્રેષ્ઠ ગણેશ પંડાલ છે તેમને રૂપિયા પાંચ લાખ દ્વિતીય ક્રમે આવનારને રૂપિયા ત્રણ લાખ તૃતીય ક્રમે આવનારને રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ તથા અન્ય પાંચ ક્રમોને રૂપિયા એક લાખનું પ્રોત્સાહક ઇનામ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવનાર છે તો બનાસકાંઠા જિલ્લાના સૌ ગણેશ મંડપ ગણેશ પંડાલના આયોજકોને નમ્ર વિનંતી છે કે આપણે સૌ આ જે યોજના છે એમાં સહભાગિતા કરીએ સાથોસાથ પ્લાસ્ટર ઓફ પેરિસની જે ગણેશજીની મૂર્તિ છે એનો ઉપયોગ ન કરતા ધાર્મિક ઉજવણીની સાથે પર્યાવરણનું પણ જતન થાય તેના માટે માટીની જે મૂર્તિ છે તેનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખીએ સાથોસાથ આ પ્રતિયોગિતામાં વિજેતા થવા માટે મંડપનો શણગાર મંડપનું સ્થળ સામાજિક સંદેશ ઓપરેશન સિંદૂર દેશભક્તિ સ્વદેશી અપનાવો જેવી થીમને પણ પ્રાધાન્યતા આપવાની છે તો આ થીમ ઉપર પણ આપણા જે ગણેશ પંડાલ છે તેનું આયોજન થાય તેવી સર્વે ગણેશ પંડાલ આયોજકોને નમ્ર વિનંતી છે